નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. તિહાર જેલમાં બંધ આપ નેતાને હવે ગુજરાત કોર્ટનું તેડું. સંજય સિંહને અગિયાર જાન્યુઆરીએ મેટ્રો કોર્ટમાં કરાશે હાજર. કેજરીવાલને હાજરીમાંથી મળી મુક્તિ. પક્ષપલટો કરનારા નેતા ઊભી પૂંછડીએ ભાગ્યા. સુરતમાં ભૂપત ભાયાણીને આપ નેતાએ સવાલ કરતા જવાબ આપવાને બદલે ચાલતી પકડી. વડોદરામાં કરુણ કિસ્સો, દસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકેલી બાળકીનું મિનિટોમાં જ થયું રેસ્ક્યુ, પરંતુ બચાવી ન શક્યા. ઉમેદવારોના આંદોલન સામે જેટકો ઘૂંટણીએ. અગાઉ લેખિતમાં પાસ ઉમેદવારોને નહીં આપવી પડે લેખિત પરીક્ષા, માત્ર પોલ ટેસ્ટ જ આપવો પડશે. તાપીમાં અંધશ્રદ્ધાનો વધુ એક કિસ્સો આવ્યો સામે. શરીરમાંથી ડાકણ કાઢવી પડશે કહીને ઢોંગી તાંત્રિકે પંદર વર્ષની સગીરા અને ત્રણ મહિલાઓને સાંકળથી માર માર્યો. વિગતવાર સમાચારની વાત કરીએ તો હાલમાં જ આમ આદમી પાર્ટીથી છેડો ફાડનાર bhupat bhayani છે તે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ભૂપત ભાયાણીનો આમ તો વિવાદો સાથે જૂનો સંબંધ રહ્યો છે અને હવે bhupat bhayani છે જ્યારે તે સુરત પહોંચ્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીના નેતાના સવાલોથી ભાગતા દેખાયા હતા અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય. ખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
એટલે પડે ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો.
હજુ થોડા સમય પહેલા જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર bhupat bhayani ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. વિસાવદરથી ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી જીત્યા હતા, હવે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. પરંતુ તેમને લોકો સવાલ કરતા રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાંથી શા માટે રાજીનામું આપ્યું? આ સવાલ આમ આદમી પાર્ટીના લોકોએ પણ કર્યો. તમે કહેશો સામાન્ય છે, પરંતુ આ સવાલ કેમેરામાં રેકોર્ડ થયો છે, જેનો જવાબ bhupat bhayani આપી શક્યા નથી. લોકો સવાલ કરતા રહ્યા અને ભૂપત ભાયાણીએ ચાલતી પકડી. શું કહ્યું હતું, કઈ રીતે bhupat bhayani ભાગે છે, આપ પોતે જુઓ.
એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા. આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ.
ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો. એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે, આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા ઈ.
પણ શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા? મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે, તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ તમે જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજાદ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં, તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું. ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે. આવા ગદ્દાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું, આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ. ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવીએ.
બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિસાવદર સીટ પર ભૂપત ભાયાણીને આમ આદમી પાર્ટી મેદાને ઉતારે છે. વિસાવદરની સીટ કોંગ્રેસ પાસે હતી. કોંગ્રેસના ધારાસભ્ય પક્ષ પલટો કરે છે, ભાજપમાં જાય છે અને ત્યારબાદ સમીકરણો બદલાય છે. આમ આદમી પાર્ટીની સરકાર બને છે વિસાવદરમાં અને ત્યારબાદ bhupat bhayani કામ કરે છે. શરૂઆતમાં તો બધું બરોબર ચાલ્યું, પરંતુ ત્યારબાદ ભૂપત ભાયાણીનો એક સીસીટીવી વાયરલ થાય છે, જેમાં એક મહિલા સાથે તેઓ હોટલમાં જતા જોવા મળે છે. આ સીસીટીવી બાદ પણ કેટલાય સમય સુધી ચર્ચા રહી કે bhupat bhayani ભાજપમાં જોડાય છે, bhupat bhayani રાજીનામું આપે છે. પરંતુ અચાનક એક દિવસ bhupat bhayani શંકર ચૌધરી પાસે પહોંચી જાય છે અને રાજીનામું ધરી દે છે. આ રાજીનામું ધરતા આમ આદમી પાર્ટી પર સવાલો થયા. શું આમ આદમી પાર્ટી તૂટે છે તેવા સવાલો થયા. આ તમામ વચ્ચે આમ આદમી પાર્ટીના બીજા પણ ધારાસભ્યો પક્ષ પલટો કરશે અથવા તો રાજીનામું આપશે તેવા સવાલો થયા. સંદીપ પાઠક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેમને પોતે ગુજરાત આવવું પડ્યું. ઈસુદાન ગઢવી પણ ચિંતામાં મુકાયા, જેઓ પ્રદેશ પ્રમુખ છે, અને અરવિંદ કેજરીવાલ પણ ગુજરાત આવે, પાર્ટીના આગેવાનો સાથે વાત કરે ત્યાં સુધીનો પ્લાન ઘડવામાં આવ્યો. પરંતુ હવે ભૂપત ભાયાણીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે આ પ્રકારનું રહેવાનું, તમે જો પક્ષ પલટો કરશો, રાજીનામું આપશો, તમને જે પાર્ટીના કારણે મત આપ્યા હતા એ પાર્ટી છોડી દેશો, એ પણ એટલા સમયમાં કે વિધાનસભા ચૂંટણી ગઈ અને હજુ થોડો સમય પણ નથી થયો, તો લોકો તો સવાલ કરવાના.
bhupat bhayani શું જવાબ આપે છે? આવનાર સમયમાં bhupat bhayaniનું શું કદ વધે છે કે નહીં? લોકસભા ચૂંટણીમાં શું જવાબદારી રહે છે? શું સમીકરણો બદલે છે? એ તમામ વસ્તુ જોવાની રહી.
ઓબીસી નેતા નવઘણજી ઠાકોરે એક મોટું નિવેદન આપ્યું છે. નવઘણજી ઠાકોરે સ્ટેટમેન્ટ આપ્યું છે બજેટને લઈને. શું કહ્યું છે તેમણે, સાંભળો.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ઓબીસી સમાજને લઈ રાજકારણ ગરમાઈ રહ્યું છે. રાહુલ ગાંધી ઓબીસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરે છે, તો ભાજપ ઓબીસી ચહેરા તરીકે વડાપ્રધાન મોદીને જ રજૂ કરે છે. આ તમામ વચ્ચે સ્થિતિ તેની તેજ છે. અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના અધ્યક્ષ નવઘણજી ઠાકોરે ભાજપ અને કોંગ્રેસના નેતાઓને ઓબીસી સમાજને લઈ આગળ આવવા કહ્યું છે.
ગુજરાત સરકારનું ટૂંક સમયમાં બજેટ સત્ર મળી રહ્યું છે, એટલે સમગ્ર ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપના તમામ ધારાસભ્યોને ઓબીસી સમાજના દીકરા તરીકે, ઓબીસી લીડર તરીકે હું નવઘણજી ઠાકોર વિનંતી કરું છું કે ઠાકોર વિકાસ નિગમ, માલધારી વિકાસ નિગમ, એસસી વિકાસ નિગમ, ઓબીસી વિકાસ નિગમ તેમજ ઓબીસી, એસટી, એસસી સમાજના જે નિગમો ગુજરાતમાં ચાલે છે એ તમામ નિગમોમાં ત્રણ હજાર કરોડનું ફંડ ગુજરાત સરકાર નોખે તેવી માગણી ઓબીસી, એસટી, એસસી સમાજના ધારાસભ્યો કરે તે વિનંતી છે. વર્તમાન સરકાર ધાર્મિક મુદ્દા ઉપસ્થિત કરી હેલિકોપ્ટરોની ખરીદી કરે છે, એરપોર્ટ બનાવે છે, ઉત્સવ કરે છે, રણ ઉત્સવ કરે છે. આ બધાની જરૂર નથી. ગુજરાતમાં શિક્ષણની જરૂર છે. ગુજરાતની અંદર ઓબીસી, એસટી અને એસસી સમાજ હજી શિક્ષણથી વંચિત છે. ગામડામાં શાળાઓની જરૂર છે. ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે ગુજરાતમાં કોઈ સગવડતા નથી. એટલે ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીઓના ધારાસભ્યોને સમગ્ર સમાજ વતીથી મારી વિનંતી છે કે આગામી બજેટની અંદર ત્રણ હજાર કરોડ રૂપિયા આ તમામ નિગમોમાં નોખવા માટેની રજૂઆત કરો અને તમે વિધાનસભાની અંદર રજૂઆત નહીં કરો તો ટૂંક સમયની અંદર સમગ્ર ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજના સામાજિક સંગઠનના વડાઓને પણ વિનંતી કરું છું, તમે પણ અવાજ ઉઠાવો. અને જો અવાજ ઉઠાવશે નહીં તો અમુક સામૂહિક રીતે મળી અને ઓબીસી, એસટી, એસસી સમાજના કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીના ધારાસભ્યોને બંગડીઓ ભેટમાં મોકલાઈશું. સૌને જય જય ગરવી ગુજરાત.
નવઘણજી ઠાકોરે વાત તો કરી દીધી, પરંતુ જોવું રહ્યું કે શું થાય છે. આવનાર સમયમાં કોઈ મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે કે નહીં. સંવાદદાતા ધનેશ પરમારનો અહેવાલ, Gujarat Tak, બનાસકાંઠા.
શહેરોમાં વિકાસના નામે સિમેન્ટના જંગલો બની રહ્યા છે, પરંતુ આ નવી મોટી બિલ્ડિંગ બનાવવાની લાયમાં કોઈનો જીવ જાય તે કેમ સાંખી લેવાય? આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે વડોદરામાં મસ્ત મોટું ઘર બનાવવાની હોડમાં એક ત્રણ વર્ષની માસૂમનો જીવ ગયો છે.
વડોદરામાં યોગીનગર ટાઉનશીપ આવેલી છે, જ્યાં નવનિર્માણ થઈ રહેલી સાઇટ પર વહેલી સવારે ત્રણ વર્ષની માસૂમની કિકિયારીઓ સંભળાઈ રહી હતી. પરોઢીએ ટપુ રમી રહી હતી. માતા પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત હતી, ત્યાં અચાનક માસૂમની કિકિયારીઓ ચિચિયારીઓમાં ફેરવાઈ ગઈ. ત્રણ વર્ષની માસૂમ બૂમો પણ કેવી રીતે પાડે? પરંતુ ઘરના સભ્યોને થોડા સમય બાદ ભાળ ન મળતા શ્વાસ રૂંધાવા લાગ્યો. માતાએ પોતાની વાલસોઈને શોધવા બાંધકામ સાઇટ પર દોડધામ કરી મૂકી.
खाना खाने आया था, सब मिलके खाना भी खा रहे थे। बच्चे भी साथ में मजाक उजाक करके खाना वाना खा के हम लोग इधर बैठ गए। बच्चे फिर बच्चे इधर से निकल गया, पता नहीं किस टाइम उस पंद्रह मिनट बाद उसकी मम्मी ढूंढने लगी, ढूंढने लगी तो इधर कहीं नहीं बच्चा मिला। तो फिर बच्चे को पता नहीं वो कैसे झांकी मार के देखा या क्या, तो फिर उधर बोलता है, चिल्लाने लगा, रोने लगा। फिर हम लोग गए वहाँ, देखे तो हम लोग भी कोशिश किए थोड़ा बहुत, हम लोग से नहीं हो पाया।
જ્યારે પરિવારના સભ્યો અને હાજર લોકોએ શોધખોળ કરી તો ખ્યાલ આવ્યો કે માસૂમ સાઇટ પર રહેલા દસ ફૂટ ઊંડા ખાડામાં પડી ગયું છે. પરિવારે આમ તેમ હાથ માર્યા, પણ બાળક સુધી પહોંચી શકે તેવી કોઈ સ્થિતિ નહોતી. આખરે કોઈ વડોદરા ફાયર વિભાગને જાણ કરી અને વાયુ વેગે ફાયરના જવાનો સ્થળ પર પહોંચી ગયા.
वडोदरा में छाणी विस्तार में योगीनगर टाउनशिप है, वहाँ पे कुछ नया बांधकाम कंस्ट्रक्शन चल रहा था। उसके दौरान एक छोटा बच्चा है तीन साल का, वो अंदर दस फुट अंडे गड्ढे में गिर गया था।
એક તરફ ખાડામાં પડેલા બાળકની ચીસો સંભળાઈ રહી હતી, ત્યાં બીજી તરફ ફાયર વિભાગ માટે પડકારો હતા કે ત્વરિત બાળકને બહાર કાઢી સારવાર માટે મોકલવી. ફાયરની બે ટીમના વીસ જવાનોએ તાબડતોબ રેસ્ક્યુ શરૂ કર્યું અને માત્ર પંદરથી વીસ મિનિટમાં રેસ્ક્યુ પાર પાડ્યું. આ રેસ્ક્યુ ઝડપી થયું, પણ મુશ્કેલી અનેક હતી. ખાડો દસ ફૂટનો હતો અને ખાડાની પહોળાઈ ખૂબ ઓછી હતી. તેમ છતાં ફાયરના જવાનોએ ત્વરિત ઓપરેશન પાર પાડ્યું.
हमारी दो टीम यहाँ पे लगी थी, एक डांडिया बाजार की टीम थी और एक टीपी तेर की टीम थी। दोनों ने बीस मिनट के आसपास हमारा रेस्क्यू ऑपरेशन चला और उनको बाहर निकल के हॉस्पिटल भेज दिया गया है। पूरा रेस्क्यू में हमने जो भी एक ऑप्शन भी रखा था कि जो हमारे रोप में आता नहीं है वो बच्चा, तो साइड में से हम जे सी बी से भी उसको बाहर उसके पैरेलल एक खड्डा करके वहाँ से भी निकाल सकते थे।
ફાયર વિભાગે તો તાત્કાલિક રેસ્ક્યુ કરીને બાળકીને હોસ્પિટલ દાખલ કરી, પણ ઈશ્વરને કંઈક બીજું જ મંજૂર હતું.
બાળકીએ હોસ્પિટલમાં જ દમ તોડી દીધો. એક ગરીબ પરિવારે માલિકના વાંકે પોતાના જીવ સમાન દીકરીને ગુમાવવાનો વખત આવ્યો, કારણ કે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે જમીન માલિકે જ જમીન પર ખાડા ખોદાવ્યા હતા. ખેતરમાં ઘર બનાવવા માટે પાંચથી છ ખાડા બનાવ્યા. ખાડા ખોદાવ્યા પણ ઢાંકવાની પણ તસદી ન લીધી. બાળકીનું મોત થતાં પોલીસે જમીન માલિકની અટકાયત કરી. પોલીસે બેદરકારીની ફરિયાદ નોંધી માલિકની ધરપકડ કરી. જમીન માલિકની બેદરકારીના કારણે એક માસૂમનો જીવ ગયો છે. ફરિયાદ પણ થઈ ગઈ છે અને ધરપકડ પણ. ત્યારે આશા રાખીએ કે કાર્યવાહી એવી થાય કે જેનો દાખલો બેસે.
વડોદરાના છાણી વિસ્તારમાં એક નવનિર્મિત બિલ્ડિંગના બોરવેલની અંદર એક ત્રણ વર્ષની બાળકી ખાબકી હતી. આ અંગેની જાણ વડોદરા ફાયર વિભાગને થતાં તેઓએ વીસ મિનિટની અંદર જ રેસ્ક્યુ કરી આ બાળકીને બહાર કાઢવામાં આવી છે. આપ જેમ જોઈ રહ્યા છો તેમ અહીં જે નવનિર્મિત બિલ્ડિંગ છે તેમાં અનેક આવા બોરવેલ કરવામાં આવે છે. આવા જ એક બોરવેલમાં જે બાળકી ખાબકી હતી, રમતા રમતા શ્રમજીવીની જે બાળકી છે તે અંદર ખાબકી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને થતાં જ તેઓ તાબડતોબ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને બે ટીમ રેસ્ક્યુની અંદર લાગી હતી અને તેઓ દ્વારા બાળકીને સલામત રીતે બહાર કાઢવામાં આવી છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.
સમાચારોનો પ્રવાહ યથાવત રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. અંબાજીના ચીખલા ખાતે રેલવે સ્ટેશન બની રહ્યું છે, પરંતુ આ રેલવે સ્ટેશન જે જગ્યાએ બની રહ્યું છે ત્યાં આગળ આદિવાસીઓ વર્ષોથી રહેતા હોવાની વાત કરી રહ્યા છે અને માટે હવે આ આદિવાસીઓ વળતરની માંગ કરી રહ્યા છે. શું છે સમગ્ર વિગત તે જાણો આ રિપોર્ટમાં.
પરંતુ અમારા ઘર જઈ રહ્યા છે. અમારા બાપ દાદાના વર્ષોથી અમે ખેતીવાડી કરીએ છીએ. અમારા ખેતરોમાં ઘઉં ઊભા છે, ચણા ઊભા છે.
અમે નાનાથી મોટા થયા, હવે ઘેર જાય, અમે કયો જો.
ખેતીવાડી કરીને તો જીવ્યા છે અમે, ને એમાં સાહેબ અમને એટલી તકલીફ છે કે હવે અહીંયાથી ક્યાં જશું અમે? બાપ દાદાની જમીન છે.
મજૂરી કરતા તો અંબાજીમાં મજૂરી કરીને ખાતા, ખેતી નહીં પાકતું.
સરકારને જમીન અમારા પાસેથી લઈ લીધી છે, અમારા પુરાવા છે, ચેનલો બનેલો અમુક તો છે ને અમુક આલી નહીં.
કોના ઈશારે લેવાઈ રહી છે આદિવાસીઓની જમીન? બાપદાદાની જમીન હવે ખાલી કરી ક્યાં જશે આદિવાસી? આદિવાસીઓની જમીન પર બનશે હવે હોટલ અને પાર્કિંગ. શું સરકાર આપશે વળતર? શું મળશે આદિવાસી ખેડૂતોને ન્યાય? આદિવાસી માટે જળ, જંગલ અને જમીન તેટલા જ મહત્વના હોય છે જેટલા મનુષ્ય માટે શ્વાસ. તેઓ તેમની વચ્ચે મોટા થતા હોય છે. આમાં તે જો તેમની પાસેથી લઈ લેવામાં આવે તો ખૂબ જ વિરોધ થતો હોય છે. અંબાજીના ચીખલા ખાતે રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે, જેમાં આદિવાસીઓની જમીન જતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
લાઈને લઈને આદિવાસી પરિવારમાં નારાજગી જોવા મળી રહી છે. અંબાજી પાસે રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે ત્યારે આપણી સાથે આદિવાસી પરિવાર જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ચીખલા ખાતે રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, ત્યાં વર્ષોથી ખેતીવાડી કરો છો, શું કહેવા માંગો છો અને સરકારને શું મેસેજ આપવા માંગો છો?
અમે સાહેબ સરકારને એવી વિનંતી છે કે રેલવેનું કામ ચાલુ છે ને અમે એવી વિનંતી કે ખેતીવાડી કરીને તો જીવ્યા છે અમે, ને એમાં સાહેબ અમને એટલી તકલીફ છે કે હવે અહીંયાથી ક્યાં જશું અમે? બાપ દાદાની જમીન છે, બીજી જમીન છે નથી અમારા પાસે, તો શું કરશું અમે? એટલી વિનંતી છે કે સરકાર કંઈક આલે અમને, કે બીજે જમીન મળે અમને.
આપણી સાથે બીજા પણ આદિવાસી ખેડૂત લોકો જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમારી શું સમસ્યા છે અને તમે સરકારને શું કહેવા માંગો છો?
કે સાહેબ, અમે એમ કહેવા માંગીએ છીએ, સરકારને જમીન અમારા પાસેથી લઈ લીધી છે, અમારા પુરાવા છે, ચેનલો બનેલો અમુક તો છે ને અમુક આલી નહીં. ને હવે અમે એવું માગણી કરીએ કે સાહેબ, અમે ક્યાંક રહેવા માટે અમને જમીન આપે, જમીન ના આપે તો પણ અમને વળતર આપે. એટલો અમારો પરિવાર છે, મોટો મોટો પરિવાર છે, સો જાહો સાહેબ. એટલે અમારે એ વિનંતી છે કે અમને કોઈક મળે.
આપણી સાથે બીજા પણ આદિવાસી પરિવાર છે, એક બેન છે, તે પણ આપણી સાથે જોડાયા છે. તમારી શું સમસ્યા છે અને તમે શું કહેવા માંગો છો સરકારને?
મને સાહેબ એવું કે મારી સનેતના કાગજ બીજો મુદ્દો આવ્યો હે, પણ મારી સનેત ન પાકી, સનેત ન આવી. મશીન ફીરજું બધું સારું હજુ, પણ મશીન વાળે મને નકશો નહીં આપતો, નકશો ન આવ્યો એટલે સનેત મારા ન આજે. એટલે મારા ગોળી પુરાવો ગરવેરો હે, જંગલની જમીન પાવટે હે, લાઇટ બિલ હે, એટલું હે. મને કોઈ બીજું કોઈ કાગળ આવ્યું નહીં. ક્યાં દમા મારા ઘરવાળા તો ખૂટી ગયા, પછી છોકરા નો ના પડ્યા ને ક્યાં જઈને ક્યાં ન જઈ, ક્યાં ઓફિસમાં જઈ, ઓફિસ આપણને ખબર નહીં. તો કે એની ઓફિસમાં આપણે જઈને કાગળ કઢાવો. કોઈ આપણે કોઈ ગમા જ્ઞાન ન એટલે આપણે સનેત મારી ન આવી ન રેલવે વાળા મારે જમીન લઈ લીધી હે. તો એમે મોટો પરિવાર હે, તો ઓ પરિવાર કેવી રીતે મારે જમાવનો જીવા જીવારવો? મારે ખેતીવાડી કરતા, કોઈ મકાઈ બોલતા, કોઈ કોઈ ખેતીવાડી કરતા, થોડું હીરામાં હીરતું, કોઈ મજૂરી કરતા, છોકરા અહીંયા રહીને મજૂરી કરતા, તો અંબાજીમાં મજૂરી કરીને ખાતા, ખેતીમાં પાકતું, તો પણ આપણે ઘરમાં કોઈ માણસોથી એમ બે વાકે ફીરવા લાયક નથી કે આપણે જમીન ન હે ન હે, તે આપણે જમીન સતી. પણ એવે દિવસે સરકાર લે લીધી તો આપણે મારી એટલો મોટો પરિવાર ક્યાં ઊભો રાખવાનો? એ મળતર મળવું જોઈએ ન એ મારે હારું જો અહીંયાથી મને જમીન મળે તો આપણે હારો ને કે દે હું મનથી આપો. હું એક કે જીવું કે ઉભે કે આજ સરકાર એવું હે, કોઈ કુણક ના ગલ્લા વગર આપે ઊભા રહીએ તો કે હેટ યા નહીં ઊભું રહેવાનું, તો આપણે ઊભું રહેવાનું તો મોગ નહીં ને કમાવા મોગ કેટે હે, ઘર મોડવા માટે ઘર કેટે હે, તો એટલો બધો મોટો ઘર હું ક્યાં મોડું? તો મને ઘર મળવા માટે ને હા આપણે આને એવું હું ન માંગતો કે ઘણું બધું મય હાલો કે એવું ન માંગતે, પણ આપણે હારો આપણે ગામમાં હારો મળતું હોય ને એ રીતે મય આપો. હું એટલે ન માંગતો કે મારે એટલું જોઈ જાય એટલું જોઈ જાય, પણ સરકારી કાયદા હું મય હારું મેળવું જોઈ જાય. આપણે આજુબાજુ રેલવેમાં જાય ને મેળે એવું મય મેળવું જોઈ જાય.
તારંગાથી આબુ જે રેલવે લાઈન છે કરોડોના ખર્ચે બની રહી છે અને આદિવાસી પરિવારનું જે ઘર છે તે ઘરની પાછળ રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આપણી સાથે એક યુવા ભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારે શું માંગ છે? તમારા ઘરની પાછળ રેલવે સ્ટેશન બની રહ્યું છે, સરકારને શું કહેવા માંગો છો અને શું વળતર લેવા માંગો છો?
અમારો સરકાર સામે કોઈ વિરોધ નથી, પરંતુ અમારા ઘર જઈ રહ્યા છે. અમારા બાપ દાદાના વર્ષોથી અમે ખેતીવાડી કરીએ છીએ. અમારા ખેતરોમાં ઘઉં ઊભા છે, ચણા ઊભા છે, તો અત્યારે અમને એ હાંકી કાઢવાનો પ્રયત્ન કરે છે. તો અમને અમારો સરકાર સામે કશો વિરોધ નથી, પણ જે રેલવે બને એના પહેલાં અમને સગવડ કરી આપે રહેવાની અને ખેતીવાડી કરીને અમારું ગુજરાન ચલાવીએ. અમારા બૈરા છોકરાને અમે ક્યાં જઈએ? તો એ સરકાર સાથે માંગ છે કે અમને પૂરેપૂરું વળતર મળે અને અમારા ઘર મકાનો ખેતીવાડી કરીએ કરીએ એટલું અમને સગવડ કરી આપે.
દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે. આ પછાત તાલુકાની વાત કરવામાં આવે તો સૌથી વધુ આદિવાસી પરિવાર અહીંયા વસવાટ કરતા હોય છે. પહાડી વિસ્તારની અંદર આપ જો જોઈ શકો છો કે આજે આદિવાસી પરિવાર અહીંયા આગળ પોતાના ખેતીવાડી સાથે અહીંયા કામ કરતા હોય છે. ત્યારે આપણી સાથે બીજા ભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારું ઘર જઈ રહ્યું છે, તમારું ખેતર જઈ રહ્યું છે, આદિવાસી પરિવાર એકઠો થઈ રહ્યો છે, શું કહેવા માંગો છો?
ઘેર જાય તો ઘેર જોઈએ અને ખેતીવાડીની જગ્યા છે, જગ્યા પૂરેપૂરું મળતર મળવું જોઈએ અમને ને બસ.
એક બીજા પણ એક બેન છે, તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારું ઘર વર્ષોથી તમે અહીંયા રહો છો, ઘર તૂટવાનું છે કે તમારા ખેતર જઈ રહ્યા છે, રેલવે વિભાગ પાસે, સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
અમે નાનાથી મોટા થયા, હવે ઘેર જાય, અમે કયો જો કયો રહ્યો, અમને કોઈ મળતર મળે તો.
તો આપ જોઈ શકો છો કે આદિવાસી પરિવાર બોલવાની બોલવી શકતું નથી, તેમની તેમની બારે નારાજગી જોવા મળી રહી છે. આદિવાસી પરિવાર અત્યારે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં એકઠા થયા છે અને તેઓ ન્યાય માટે અત્યારે સરકાર પાસે માંગ કરી રહ્યા છે અને તેમની મુખ્ય માંગ એ છે કે અમારું જે ખેતર જઈ રહ્યું છે, અમારું ઘર જઈ રહ્યું છે, તેની બદલે અમને વળતર મળે. શક્તિસિંહ રાજપૂત, Gujarat Tak, અંબાજી.
જે જગ્યા પર આદિવાસી સમાજ આટલા વર્ષો સુધી રહ્યો તે જગ્યા પર સરકારી પ્રોજેક્ટ આવી જાય તો સ્વાભાવિક છે ગુસ્સો આવે અને વળતરની આશા પણ રાખે. સાંભળો શું કહે છે એન્જિનિયર, શું બનશે આ વિસ્તારમાં?
यहाँ पे अभी पहला तो फर्स्ट फेज में अपना यहाँ पे पॉइंट लग रहे हैं टी एस मशीन के द्वारा, और इसके बाद यहाँ पे क्या होगा, ऑटो लेवल से अपना इसको एरिया को लेवल करेंगे, ठीक है। यहाँ पे अपना स्टेशन बिल्डिंग और होटल्स और पार्किंग एरिया यहाँ पे बनने वाला है। तो फर्स्ट फेज में तो अपना ये अपना मार्किंग करेंगे, पॉइंट लगाएंगे टी एस मशीन के द्वारा। उसके बाद अपना ऑटो लेवल से अपना एरिया को लेवल करते हैं, चेक करते हैं कौन से अपना कितना एरिया कटिंग और फिलिंग आ रहा है। उसके बाद अपना कटिंग फिलिंग स्टार्ट करेंगे। और सेकंड फेज में अपना ये अपना बनने वाला है, रेलवे ट्रैक बनने वाला है, ठीक है। तो अपना यहाँ से रेलवे ट्रैक जा रहा है, सेंट्रल लाइन ये लगा हुआ अपना रेलवे का। तो सेकंड फेज में अपना रेलवे ट्रैक का काम स्टार्ट होगा।
पुलिस प्रोटेक्शन
जी हाँ, यहाँ पे अभी पुलिस प्रोटेक्शन है, कोई अपने को कोई काम करने में कोई परेशानी भी नहीं है।
આદિવાસી પટ્ટામાં આ નવું નથી. જ્યારે જ્યારે કોઈ વિકાસના કામો થાય છે ત્યારે આ પ્રકારે વિરોધ થતો રહ્યો છે, વળતરની માગ પણ કરવામાં આવે છે. વાત પણ સાચી છે, જો આદિવાસીઓ ત્યાં વર્ષોથી રહે છે તો વળતર જરૂરથી મળવું જોઈએ. જોવાનું રહ્યું સરકાર વચ્ચેનો રસ્તો શું કાઢે છે, વળતર આપે છે કે નહીં. સંવાદદાતા શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak, અંબાજી.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો, સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.